મિત્રો, મજામાં? તમારું સ્વાગત છે અમારા એક નવા બ્લોગના વિડીયોના અંદર. તો આજે આપણે બાઇકના અંદર પેટ્રોલ પૂરું થઈ ગયું છે અને આપણે બાઇકનો તમે મીટરના અંદર જોઈ શકો કેટલું પેટ્રોલ છે. અત્યારે એન્ડ ઉપર છે, પણ આપણે પેટ્રોલ પુરાવવું પડશે, કેમ તો અહીંયા પેટ્રોલ ઓછું રાખશું ને તો મોટર બળી જશે, તેના માટે પેટ્રોલ પણ પુરાવવું પડશે. અને ત્યાર પછી આપણે બાઇકના કિલોમીટર જોઈ શકો, 11,991 કિલોમીટર થઈ ગયા છે અને કેટલાનું પુરાવાનું છે એ પણ હું તમને બતાવી દઉં. અને ઘરેથી આપણને 500 રૂપિયા આપ્યા છે, તો 500 રૂપિયાનું આજે પેટ્રોલ પુરાવાનું છે. અને મારી જોડે કઈ બાઇક છે એ પણ હું તમને બતાવું વિડીયોની અંદર. આપણા જોડે Hero Splendor all black black edition છે અને આપણે હાઈવે પર ઊભા છે. તો સૌથી પહેલાં આપણે પેટ્રોલ પંપ પર જવું પડશે અને બાઇક તમે જોઈ શકો છો બધા. અમે આપણી બાઇક ઊભી છે અને આપણે હાઈવે પર ઊભા છે અને આ બાજુ પણ કોઈ ગાડી નહીં આવતી એટલી બધી, આ બાજુ પણ બાઇક જ આવે છે. તો સામે આપણે બાઇક ઊભી કરીએ અને સૌથી પહેલાં આપણે પેટ્રોલ પુરાવા માટે જવું પડશે. તો સૌથી પહેલાં આપણે બાઇકને જોડે જઈએ, એટલે આપણે બાઇક જોડે જઈએ અને આ બાજુ પણ ગાડી નહીં, તો અહીંયા બાઇક ઊભી કરી છે ને Splendor all black black edition. તો સૌથી પહેલાં આપણે આ બાઇકને લઈને હવે નીકળવું જ પડશે, કેમ તો આપણે હજુ 5થી 10 કિલોમીટર જવું પડશે. તો સૌથી પહેલાં બાઇકને ચાલુ કરી લઈએ છીએ. તમે બધા જોઈ શકો છો, અત્યારે આપણે પેટ્રોલની ફૂલ કરાવી દીધી છે, કેમ કે 500 રૂપિયાનું પેટ્રોલ નાખ્યું ને તો અહીંયા સુધી આવ્યું છે. અને હાલના અંદર આપણે બાઇકનું રીડિંગ તમે મેં બતાવ્યું હતું, જોઈ શકો કે 11,997 કિલોમીટર થઈ ગયા છે અને 500 રૂપિયાનું પેટ્રોલ નાખ્યું ને તો અહીંયા સુધી આવી ગયું છે. અને અહીંયા સુધી આપણું પેટ્રોલ હતું, જે લાલ લાલ એનાથી થોડું નીચે હતું. અને સૌથી પહેલાં હું તમને ઢાંકણ ખોલીને પણ બતાવી દઉં કે પેટ્રોલ કેટલું આવ્યું 500 રૂપિયાનું. તો સૌથી પહેલાં આપણે અહીંયાથી ચાવી ઓફ કરી, ત્યાર પછી આપણે ઢાંકણ ખોલ્યું. ઢાંકણ ખોલ્યા પછી આપણે ઉપરનું ઢાંકણ ખોલ્યું, પછી અંદરનું ઢાંકણ ખોલીએ અને તમે બધા જોઈ શકો, ઢાંકણ ખોલ્યા પછી અહીંયા ઉપર પેટ્રોલ દેખાય છે અને તમે જોઈ શકો પેટ્રોલ. તો 500 રૂપિયાનું પેટ્રોલ પૂર્યા પછી કેટલા કિલોમીટર ચાલે છે હું તમને કહી દઉં. 500 રૂપિયાનું પેટ્રોલ નાખ્યા પછી આપણી બાઇક લગભગ 400 કિલોમીટર કમ્પ્લીટ ચાલે છે. અને તમને બધાને મારો વ્લોગ પસંદ આવ્યો તો વ્લોગને એક લાઇક એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરીને જરૂરથી જવા જોઈએ. તો નવા વ્લોગમાં મળીએ, તબ તક તમને બધાને રામ રામ.